સુરતના શાહ ઈન્વેસ્ટમેન્ટ દ્વારા ક્રાંતિકારી સ્ટોક માર્કેટ એપ લોન્ચ કરાઈ છે. તો આ પ્રસંગે યુટ્યુબર ખજુરભાઈ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નાણાકીય ઉદ્યોગમાં મોખરાની કંપની શાહ ઇન્વેસ્ટમેન્ટ દ્વારા સ્ટોક ઇન એપ્લિકેશનનો પ્રારંભ કરાયો છે. સ્ટોક ઇન માત્ર સ્ટોક માર્કેટની અન્ય કોઈ પણ એપ નથી, પણ તે એક વ્યાપક નાણાકીય સાધન છે જે અનુભવી રોકાણકારો અને નવા શીખનારાઓ બંને માટે છે. આ એપ્લિકેશનનો ઇન્ટ્યુટિવ યુઝર ઇન્ટરફેસ, વાસ્તવિક સમયના ડેટા વિશ્લેષણ અને સરળ વ્યવહારો. સ્ટોક ઇનનો ઉદ્દેશ દરેક માટે સ્ટોક માર્કેટમાં રોકાણને સરળ, અસરકારક અને લાભદાયક બનાવવાનો છે. શાહ ઇન્વેસ્ટમેન્ટના સ્થાપક અને સીઈઓ હાર્દિક શાહના જણાવ્યા અનુસાર, સ્ટોક ઇન સાથે અમે સ્ટોક માર્કેટમાં એક્સેસને લોકશાહી બનાવી રહ્યા છીએ. અમારા ઉદ્દેશ્ય દરેક વ્યક્તિને તેમની નાણાકીય સફરમાં સફળ થવા માટે જરૂરી સાધનો સાથે સજ્જ કરવાનું છે, ભલે તેઓના અનુભવના કયા પણ સ્તરે હોય. તો આ પ્રસંગે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર ખજૂરભાઈ સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આટલા શોર્ટ નોટિસમાં તમે બધા હાજર રહ્યા. હું શાઝ ઇન્વેસ્ટમેન્ટ કંપની તરફથી તમારો આભાર માનું છું. શાઝ ઇન્વેસ્ટમેન્ટ એક સ્ટોક માર્કેટ બેઝ કંપની છે, જેને અમને ચાલુ કર્યાને આજે 13 વર્ષ જેવું કમ્પ્લીટેશન થઈ ગયું છે. આજે અમે એક નવું સોપાન લઈને આવ્યા છે, જેનું નામ છે સ્ટોક ઇન. એક એપ છે કે જે ઘણા લોકોને લોંગ ટર્મ, શોર્ટ ટર્મ જે પણ સ્ટોક્સ પર વર્ક કરવું હોય, લોકો આજે ખોટા ખોટા ટિપ્સના, ખોટી ખોટી એડવાઇઝરીઓ.